નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાલનપુર તાલુકાના રતનપુર ગામમાંથી એક આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. ગામના રામેશ્વર મહાદેવ મંદિર વીજળી પડતા ત્યારે લોકોમાં ભય અને આશ્ચર્યનો માહોલ છવાયો છે. આ ત્યારે ઘટના દરમિયાન મંદિરના ગૃહ ઉપર વીજળી સીધી પડતા મંદિરના મુખ્ય શિવલિંગ તૂટી ગઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જાણકારી મુજબ મંદિરના કોઈ નુકસાન થયું ન હતું, પરંતુ શિવલિંગના ટુકડા તૂટીને મંદિરની બહાર સુધી ફેંકાયા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ વીજળી પડતા જ મંદિરના અંદર ભારે ત્યારે ધ્રુજી સાથે પ્રકાશ થયો હતો અને મંદિરના અંદર સ્થાપિત શિવલિંગ ભાંગી ગઈ. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વિસ્ફોટ જેવો આ અવાજ સંભળાતા ગ્રામજનો મંદિર તરફ દોડી ગયા હતા. ઘટના પછી મંદિરમાં ભક્તોમાં ભય સાથે આશ્ચર્ય પણ જોવા મળ્યું હતું. ઘટનાને લઈને સ્થાનિકોમાં વિવિધ ધાર્મિક માન્યતાઓ આધારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. કોઈ આ ઘટનાને ચમત્કાર માને છે તો કોઈ દેવી સંકેત માને ગણાવે છે. વધુ આપને જણાવી દઈએ કે બીજી તરફ વળી વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો વીજળીના ઘાતક દબાણથી પથ્થર જેવી કઠણ વસ્તુ પણ તૂટી શકે છે અને એ જ કારણે શિવલિંગ તૂટી ગયું હોવાની શક્યતા જણાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.